નર્મદાના કાંઈ ભૂંગળા કાંઈ ખેડૂતને કાંઈ વાડીએ વાડીએ કાંઈ ગોઠવી નથી દીધા, નકર એમ થાય કે ભાઈ ખેડૂતો ત્રણ પાક લે છે પૂરા, એવું કાંઈ છે નહીં. હજી કવામાંથી જ પાણી નીકળે છે અને પહેલાં કવામાંથી જ નીકળતું. નમસ્કાર મિત્રો, હવે એક આપણે ખેડૂત જોક સંદેશ એક હર્ષ સંઘવી સાહેબે આપ્યો છે કે 24 વર્ષ પહેલાં ખેડૂતો એક પાક લેતા હતા અને અટાણે ત્રણ પાક લે છે. 24 વર્ષ પહેલાં ખેડૂતો પાસે કાંઈ હતું નહીં અને માંડ માંડ ખેતી થતી અને લોનું લઈ લઈને કવા ગળવતા. અને અટાણે ખેડૂત પાસે કાંઈ છે નહીં અને અટાણે લોનું લે છે અને અટાણે કવા ગળવે છે, એમાં કાંઈ નવીન કાંઈ છે નહીં કાંઈ. અને કાંઈ આ કાંઈ નર્મદાના કાંઈ ભૂંગળા કાંઈ ખેડૂતને કાંઈ વાડીએ વાડીએ કાંઈ ગોઠવી નથી દીધા, નકર એમ થાય કે ભાઈ ખેડૂતો ત્રણ પાક લે છે પૂરા, એવું કાંઈ છે નહીં. હજી કવામાંથી જ પાણી નીકળે છે અને પહેલાં કવામાંથી જ નીકળતું હતું. હજી કંઈક ડેમમાંથી કે પાણી ખેડૂતના ખેતરમાં ક્યાંય આવતું નથી તમ તારે. એટલે ખેડૂત મિત્રને મારે એટલું કહેવાનું કે આ સાહેબ જે કંઈ હાસું કહે છે કે ખોટું કહે છે, તો તમે આ વિડીયોમાં કોમેન્ટ કરજો અને શેર જરૂર કરજો, એટલે બીજા ખેડૂતોને ખબર પડે.